સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ કાર્યક્રમની શરૂઆત કરાઈ છે, જેમાં દરેક ઝોનમાં એક વિસ્તાર પસંદ કરી ત્યાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છ સુરત સુંદર સુરતને સાર્થક કરવાને શહેરના એવા વિસ્તારો કે જ્યાં સ્વચ્છતા ન હોય ત્યાં સુરત મનપા દ્વારા સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ હતી. જેમાં સુરત મનપા દ્વારા સેન્ટ્રલ ઝોનમાં રુદરપુરા ચુમ્માલીસ ચાલ, વરાછા ઝોન એમાં ટાંકણી ફળિયું, વરાછા ઝોન બીમાં સીમાડા, સરથાણા, ગામતળ, રાંદેર ઝોનમાં શીતલ સિનેમાની બાજુમાં ગરીબ નવાજ નગર, કતારગામ ઝોનમાં બક્ષી ફળિયું, ઉધના ઝોન એમાં ભેસ્તાન હળપતિવાસ, ઉધના ઝોન બીમાં સચિન નવો હળપતિવાસ, અઠવા ઝોનમાં પનાસ ચાઇના ગેટ ઈડબ્લ્યુએસ આવાસ અને લિંબાયત ઝોનમાં પરોત પાટિયા હળપતિવાસ ખાતે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.
વર્ષ બે હજાર ત્રેવીસનું જ્યારે સ્વચ્છ સર્વેક્ષણ આગામી દિવસોમાં હાથ ધરાનાર છે, તેના અનુસંધાને માન્ય કમિશનરશ્રી દ્વારા મળેલ સૂચના મુજબ તમામે તમામ ઝોનલ ચીફ, ઝોનલ ઓફિસર અને આરોગ્ય અધિકારી ત્રણે ત્રણની સીધા દેખરેખ હેઠળ સ્લમ અને સ્લમ લાઇક વિસ્તારમાં શનિવારથી સફાઈ ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. દરેકે દરેક ઝોનમાં એક એક વિસ્તાર સવારના સેશનમાં લેવામાં આવે છે, જેમાં ટેકનિકલ સ્ટાફના માણસો સાથે વેક્ટર બોર્ન ડિઝીઝના માણસો, ડ્રેનેજ ખાતાના માણસો અને લાઇટ ખાતાના માણસો સાથે એ સમગ્ર પોકેટને કવર કરવામાં આવે છે. એમાં એન્જિનિયરિંગની કામગીરી જેવી કે પેચવર્ક હોય, ફૂટપાથ રિપેરિંગ હોય, ડ્રેનેજની કામગીરી, ખાસ કરીને ડિસિલ્ટિંગની કામગીરી હોય, સ્ટ્રીટ લાઇટના ઇસ્યુ હોય અને સાથે સાથે સફાઈ કામગીરી અને વેક્ટર બોર્ન ડિઝીઝની સમગ્ર કામગીરી એકસાથે એક જ સમયે હાથ ધરવામાં આવે છે. આગામી આઠમી સુધીનું આયોજન સંપૂર્ણપણે થઈ ચૂક્યું છે. દરેકે દરેક દિવસે એક એક ઝોનમાં એક સ્લમ વિસ્તારમાં આ મુજબનું આયોજન છે અને નવમી તારીખથી પણ આ ઝુંબેશ આ જ રીતે અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે.
સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરેલા સ્વચ્છતા ઝુંબેશ કાર્યક્રમને લોકોએ પણ આવકાર્યો હતો અને મનપાના અધિકારીઓ દ્વારા લોકોને સ્વચ્છતા રાખવા માટે પણ અપીલ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.